સુરસરી છે. સંવાદિતા માત્ર પરસ્પર આપસમાં બધા સંપ્રદાયોની જ નહીં, વ્યક્તિના પોતાના વાણી, વિચાર અને વર્તનની સંવાદિતા, પરિવારમાં સંવાદિતા, સમાજમાં સંવાદિતા, સનાતનના સંપ્રદાયોની વચ્ચેની સંવાદિતા અને સાથે સાથે વૈશ્વિક માનવતાની સંવિદા, કારણ કે વસુધૈવ કુટુંબકમની ભાવના સનાતન ધર્મની પાસે છે. એટલે પૂજ્ય જગતગુરુ આદ્ય શંકરાચાર્ય ભગવાનની પરંપરા અને એમાં દ્વારકા પીઠાધીશ્વર પૂજ્ય શંકરાચાર્ય મહારાજજીના અધ્યક્ષતામાં અને એમની ઉપસ્થિતિમાં એક શુભ શરૂઆત થઈ છે. આપણે ધર્મને માનવાનો છે, આપણે માનીએ એ ધર્મ છે, એ માન્યતામાંથી બહાર આવવાનું છે અને એના માટે થઈ અને સનાતનની અંદર એક સુવ્યવસ્થા ઊભી થાય એ બહુ જરૂરી છે. નહીં તો જો કોઈ એક રાજા ન હોય, કોઈ એક પૂછવાવાળો ન હોય, કોઈ એકના પ્રત્યે તમારી જવાબદારી અને નિષ્ઠા ન હોય, તો તમે વિખેરાઈ જાઓ અને તમે કોઈ પણ યુદ્ધ લડી ન શકો. એક સેનાપતિનો અવાજ હોવો જોઈએ. આપણા સનાતનના તો એવા સેનાપતિ અથવા સર્વશ્રેષ્ઠ પીઠ એ શંકરાચાર્ય છે. આપણા બીજા પણ જગતગુરુઓ, અલગ અલગ સંપ્રદાયના આચાર્યો છે. એ બધાના માર્ગદર્શનમાં સનાતનની સંવાદિતા ટકી રહે અને સનાતન દ્વારા સનાતનીઓની સુરક્ષા મજબૂત રહે, કારણ કે અનેક પ્રકારના આક્રમણો થઈ રહ્યા છે, ત્યારે આ પ્રકારના કાર્યક્રમ એના માટે વિચારતા કરે, એના માટે ચિંતન કરતા કરે, એના માટે સક્રિય કરે અને સક્રિય થયેલા બધા સંગઠિત થઈ અને એક સુયોજન નીચે કાર્ય કરે તો નિશ્ચિતપણે સનાતનની સેવા થશે.
દેવી દેવતાઓનું અપમાન હવે સાખી નહીં લેવાય, શું કહેશો?
બિલકુલ. વાણી સ્વાતંત્ર્ય એનો અર્થ એવો નથી કે કોઈનું દિલ દુભાય, કોઈની ધાર્મિક ભાવનાને આહત થાય એવી રીતનું બોલવું. કોઈ પણ પ્રકારની સ્વતંત્રતા સાથે જવાબદારી જોડાયેલી હોય છે. જવાબદારી સમજ્યા વગરની સ્વતંત્રતા સ્વચ્છંદતા બની જાય છે. પછી એ કળાનું ક્ષેત્ર હોય કે સાહિત્યનું ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, આપણે આપણા દેવી દેવતાઓ જે આપણા પૂજનીય છે, આપણા આરાધ્ય છે, એની ગરિમા, એનું ગૌરવ ટકી રહે એ પ્રકારે જ તે બોલાવવું જોઈએ, એ પ્રકારે થવું જોઈએ, એવી અપેક્ષા સ્વાભાવિકપણે રહે ત્યારે જ સનાતનની ગરિમા ટકી રહેશે.